અમરેલીનું વડિયા, જ્યાં પ્રાથમિક શાળાને તાળાબંધી કરવામાં આવી. વડિયાની ઢુંઢિયા પીપળિયા ગામની પ્રાથમિક શાળા જર્જરિત છે. શાળાને તાળા મારી વાલીઓ બાળકોને ઘરે લઈ ગયા. જર્જરિત શાળાની છતમાંથી પાણી ટપકી રહ્યું છે. વાલીઓએ શાળાને તાળાબંધી કરી આ જર્જરિત શાળાનું સમારકામ થાય તેવી માંગ કરી.
ખંડેર જેવા જે આ નિહાળના ઓવડા થઈ ગયા છે, એટલે ડર લાગે છે અમને કે એક એક દીકરા હોય અને કદાચ ને કાંઈ માથે ઝાડ કે અથવા ખંડેર માથે પડે અને પાણીના તો આ વરસાદનું પાણી પડે છે છત ઉપરથી. એટલે અમને આજે અમે જોયું બધા વાલી ભેગા થઈને તો ફરિયાદ છોકરાઓની હતી કે બેહાય એવું નથી, તો એના કારણે અમે આજે ભેગા થયા હતા અને જોયું અમારી જાતે અને ટીવીના માધ્યમથી જોયું. એટલે વરસાદના હિસાબે પાણી બધાના બેન્ચ ઉપર પડે. પછી આ જો અમને એટલો ડર છે કે કદાચ ને કસ જેવું થાય અને કોઈ માથે ઓવડો પડી જાય અને છોકરા દબાઈ જાય તો અમને ડર લાગે છે કે ભાઈ હવે હવાના છોકરા અમે ઘરે લઈ જાય, ભણવાની કાંઈ હવે જરૂર હતી.